એકદમ યમી એવી ચટણી બનીને રેડી છે. ચાલો ફ્રેન્ડ્સ, જમવા. હલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome back to Jignaba kitchen. તો ફ્રેન્ડ્સ, JignaBa કિચનમાં આજે આવી ગયા છે સરસ મજાના ફ્રેશ એકદમ મૂળા. તો ફ્રેન્ડ્સ, આ મૂળામાંથી આપણે JignaBa કિચનમાં આજે સરસ મજાની એક નવી આઈટમ બનવા જઈ રહી છે, જે છે મૂળાની આપણે ચટણી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, હવે પહેલાં આપણે મૂળાને સરસ રીતે વોશ કરી લેશું, ત્યારબાદ આપણે મૂળાને સરસ રીતે કટ કરી લેશું અને તેની મિક્સર ગ્રાઇન્ડમાં સરસ ગ્રાઇન્ડ કરીને તેની ચટણી રેડી કરી લેશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે પહેલાં મૂળાને ધોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, મેં મૂળાને સરસ રીતે વોશ કરી લીધા છે. ત્યારબાદ તેને આવી રીતે મોટા મોટા જ આપણે ચોપ કરી લેશું. બહુ એકદમ ઝીણા નથી કરવાના, કારણ કે તેને હજી આપણે ગ્રાઇન્ડ પણ કરવાના છીએ. તો ફ્રેન્ડ્સ, મૂળાને જે ભાજી છે તેને મેં આવી રીતે મોટી મોટી ચોપ કરી લીધી છે. ત્યારબાદ જે આપણા મૂળાના કાંદા છે તેને પણ આપણે છાલ ઉતારીને કટ કરી લઈશું. તેને પણ આપણે આવી રીતે છાલ ઉતારીને કટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે મૂળાની ચટણી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. શાકની પણ જરૂર નથી પડતી એવી સરસ તેની ચટણી બનીને તૈયાર થાય છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે બધા જ મૂળાને કટ કરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણે મૂળા અને એની ભાજી ચોપ કરીએ તે પહેલાં આપણે એક ચટણીની આગળની પ્રોસેસ કરી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક પેન લઈ લીધું છે. તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું ઓઇલ એડ કરીશું. ઓઇલ આપણું થોડું આવી જાય એટલે તેમાં આપણે ટમાટર એડ કરવાના છે, લસણની 8થી 10 કળીઓ એડ કરવાની છે અને 4થી 5 લીલા મરચાં જે તીખા આવે છે તે થોડા એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણું ઓઇલ આવી ગયું છે, તેમાં આપણે ટમાટર મૂકી દઈશું. આ બધું જ આપણે ઓઇલમાં સોટે કરી લેવાનું છે.
ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે મૂળાની અને તેના પાનની ચટણી બનાવજો, ખૂબ જ સરસ બને છે, ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. હવે આ બધું આપણે સોટે કરી લેશું. તેમાં થોડું આપણે મીઠું એડ કરીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે એડ કરવું. ફ્રેન્ડ, ચટણીમાં સ્વીટ ટેસ્ટ દેવા માટે તેમાં આપણે થોડો ગોળ સુધારી લેશું, એટલે ચટણીમાં ખટ મીઠો ટેસ્ટ એવો ફાઇન આવશે. તો ફ્રેન્ડ્સ, આપણું લસણ, મરચાં અને ટમાટર સરસ સોટે થઈ ગયા છે અને હવે ગોળને પણ આપણે થોડો ઓગળી જવા દેશું. તો ફ્રેન્ડ, આપણો ગોળ પણ સરસ ઓગળી ગયો છે અને હવે આપણે જે મૂળા અને તેની ભાજી તૈયાર કરી છે તેમાં એડ કરીને તેને ચોપ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મૂળાને ચોપરમાં સરસ ચોપ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ ચોપર એટલું સરસ કામ લાગે છે કે બિલકુલ કોઈ પણ માથાકૂટ વગર આમાં બહુ જ સરસ રીતે બધું જ વેજીટેબલ્સ કટ થઈ જાય છે. ફ્રેન્ડ, હવે આપણા મૂળા પણ સરસ ચોપ થઈ ગયા છે અને હવે તેમાં આપણે આ જે લસણ, ટમેટાં અને મરચાં અને ગોળ જે બધું કર્યું હતું એ પણ સરસ જુઓ આવી રીતે ચટણી જેવું થઈ ગયું છે, તેને આપણે તેમાં એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં આપણે બધા મસાલા કરી લેશું. તો ફ્રેન્ડ, તેમાં સૌથી પહેલાં આપણે મીઠું નાખીશું. મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. આપણે જે ટમેટાં, લસણ અને મરચાં સોટે કર્યા હતા તેમાં આપણે ઓલરેડી મીઠું નાખેલું છે, એટલે મીઠું તમારે તમારા સ્વાદ પ્રમાણે નાખવું. ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું એડ કરીશું. અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અહીંયા મેં ફ્રેન્કીનો જે મસાલો આવે છે તે મેં ઘરે જ બનાવેલો છે, તે થોડો તેમાં એડ કરીશું અને તેમાં આપણે અડધું લીંબુ નિતારી લઈશું.
અને ચટણીનો નટી ટેસ્ટ આવે તે માટે તેમાં આપણે જે બાલાજીની રેડીમેડ મસાલા સિંગ આવે છે તે તેમાં એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે પણ આવી રીતે મૂળાની ચટણી બનાવજો, ખૂબ જ સરસ તૈયાર થાય છે. અને આવી ચટણી હોય એટલે બાજરીના રોટલા, પરોઠા અને રોટલી સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. ફ્રેન્ડ્સ, બાળકોને પણ આ ચટણી ખૂબ જ ભાવે છે. નહીંતર બાળકો મોટાભાગે મૂળાને એવું નથી ખાતા હોતા, પણ તમે આવી રીતે તેને બનાવી દો અને ભાખરી ઉપર પણ આપણે પીઝાનું જે લેયર કરીએ છીએ વેજીટેબલ્સનું, તેવી રીતે લગાવીને તેની ઉપર ચીઝ નાખીને પણ તમે બાળકોને આવી રીતે મૂળા ખવડાવી શકો છો. હવે બધું સરસ મિક્સ કરી લીધું છે અને હવે આપણે ચટણીને સર્વ કરી લેશું. ફ્રેન્ડ્સ, એકદમ યમ એવી મૂળાની ચટણી રેડી છે અને તેની ઉપર આપણે સિંગથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી એવી મૂળાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને હા ફ્રેન્ડ્સ, તમારે મારી આવી અવારનવાર નવી નવી વાનગી જોવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારા ઇન્સ્ટાગ્રામ પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી સાથે JignaBa કિચનમાં. રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી.